નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
નડિયાદમાં કોંગ્રેસના નેતાઓ અને ડેપ્યુટી કમિશનર વચ્ચે બોલાચાલી, રજૂઆત દરમિયાન થયેલી બોલાચાલીનો વીડિયો થયો વાયરલ. નડિયાદ શહેરમાં એક ઘટનાનો વીડિયો સામાજિક માધ્યમો પર ભારે વાયરલ થયો છે, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ અને તેમના સાથી અગ્રણીઓ નડિયાદ મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા ગયા હતા. આ રજૂઆત દરમિયાન ડેપ્યુટી કમિશનર સાથેની તેમની વાતચીત તીવ્ર બની અને બંને પક્ષો વચ્ચે બોલાચાલી થઈ હતી. આ સમગ્ર ઘટના એકત્રિત કરાયેલા વિડીયોમાં જોવા મળી રહી છે. વિરોધ પક્ષના નેતાઓ દ્વારા નાગરિકોને લગતી સમસ્યાઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ચર્ચા દરમિયાન મામલો ગરમાયો હતો. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ડેપ્યુટી કમિશનર અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે તણાવપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું. આ વિડીયો વાયરલ થતાં શહેરના રાજકીય વર્તુળોમાં અને સામાન્ય પ્રજામાં પણ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે અને આ ઘટનાને વિવિધ દ્રષ્ટિકોણથી જોવામાં આવી રહી છે. આ ઘટના બાદ મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોંગ્રેસના નેતાઓ દ્વારા કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. જો કે આ વિડીયો ક્લિપ શહેરના રાજકારણમાં ગરમાવો લાવી છે. આ ઘટના સરકારી અધિકારીઓ અને વિરોધ પક્ષના નેતાઓ વચ્ચેના સંવાદની મર્યાદાઓ અને પડકારોને પણ ઉજાગર કરે છે, કે જે ભવિષ્યમાં આવા સંજોગોમાં કેવા પગલાં લેવાશે તે અંગે પ્રશ્નો ઊભા કરે છે.
ભ્રષ્ટાચાર, તમે ભ્રષ્ટાચારીને બચાવી રહ્યા છો સાહેબ, એ હકીકત છે.
ખોટી વાત છે બિલકુલ.
સાહેબ,
સાહેબ, અમે
અને તમારે પણ અવાજ શાંતિથી કરવાની, ગરમી નથી કરવાની, બરાબર?
અવાજ શાંતિથી વાત કરવાની, શાંતિથી વાત કરવાની, બરાબર છે? ગરમી નથી કરતા, ગરમી નથી કરતા.
તમે નહીં કરતા,
ભ્રષ્ટાચારીને બચાવો છો તમે.
ખોટી વાત નહીં કરવાની.
ખોટી વાત મારી જોડે નહીં કરવાની. શેના પકડી જાઓ ભાઈ? જો કોઈ ખોટી ચર્ચા નહીં કરતા, અમે માહિતી માંગ
સાહેબ, તમે તમે આ જે અમે અમે જે રજૂઆત કરી છે, તમે એની ઉપર એવું નથી, પણ સાહેબ, તમે એક એક સર્વન્ટ તરીકે ગવર્મેન્ટ, તમે એની ઉપર એક્શન લેવા માંગો છો કે તમે આ લોકોને સાચ
રજૂઆતનો જવાબ આપવામાં આવશે કેટલા દિવસ? એવું ના હોય ને. નિયમાનુસાર બધી જ કાર્યવાહી કરવામાં આવશે એ હું સ્પષ્ટ તમને કહી ચૂક્યો છું.
અમે સાહેબ આજે આઠ મહિના મહાનગરપાલિકા થઈ નવ મહિના થવા આયા, તમે તમે ચાર્જમાં આયા નવ મહિના થવા આયા, અમે રજૂઆત કરી આઠ મહિના થવા આયા, તો સાહેબ તમે શું કામગીરી કરી આ લોકો માટે? ખાલી તમે જે કરી હોય અમે લેખિતમાં લઈ લઈશું, પણ તમે અત્યારે મીડિયાને બધે છે તો અમે
લેખિતમાં મળી જશે
ક્યારે?
સાહેબ અમે સાહેબ પૂર્વ કોર્પોરેટર આ પ્રમુખ છે, તો અમે સાહેબ ટેક્સ ભરવાના પબ્લિક છે.
મીડિયા અને
તમે સાહેબ તમે ટેક્સ નથી ભરતા, અમે લોકો ટેક્સ ભરીએ છીએ.
બિલકુલ હું પણ ભરું છું,
અને નડિયાદનું સાહેબ
એ તો અમદાવાદ પર તો અમે નહીં
નડિયાદનું પણ
નડિયાદના પૈસા જાય છે સાહેબ, અમારા ટેક્સ ભરે છે, અમારા પૈસા જાય છે.
ભરીએ, તમારે અમને જવાબ આપવા પડે.
આ સરકારની ગ્રાન્ટના પૈસા નથી વાપર્યા સાહેબ, આ સો ભંડોળની ગ્રાન્ટના પૈસા વાપર્યા છે તમે લોકોએ.
અને હવે સાહેબ, બીજી એક અગત્યની વાત કરું. તમે તો મારી વાત પર એક મિનિટ, તમે તો પહેલા સાહેબ અમદાવાદથી તમે બોલાયા.